ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ પ્રથમ વખત વડોદરાની મુલાકાતે આવ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પણ કેટલાક અધિકારીઓને સસ્પેન્ડ કર્યા છે, હું પણ તેમને કહીશ તેઓ કડક પગલાં લે તેમ કહેતા કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ કેન્દ્રીય મંત્રી પ્રથમ વખત વડોદરાની મુલાકાતે આવ્યા છે. રેલવે દ્વારા આયોજિત કાર્યક્રમમાં મીડિયા સાથે વાતચીત કરી દોષિતો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વડોદરાની મુલાકાતે છે. પ્રથમ તેઓ રેલવે દ્વારા આયોજિત નિમણૂક પત્ર એનાયત કરવાના કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. આ તકે તેમણે મીડિયા સાથેની વાતમાં બ્રિજ દુર્ઘટનાના દોષિતો વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાની બાંહેધરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં વડોદરાના પાદરામાં આવેલો મુજપુર ગંભીરા બ્રિજ ધરાશય થઈ ગયો હતો. આ દુર્ઘટનામાં મૃત્યુ આંક અત્યાર સુધીમાં ઓગણીસ સુધી પહોંચ્યો છે. હજી સુધી પણ એક શખ્સ લાપતા હોવાની આશંકાએ રેસ્ક્યુ ઓપરેશન જારી રાખવામાં આવ્યું છે. આજે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ વડોદરાના મહેમાન બન્યા છે.
કદાચ ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો વાજપેયીજી એવું કહ્યું હતું એ વખતે કે જળના મુદ્દે થશે. આવા જળની જ્યારે મહત્તા છે અને વરસાદ પણ પોતાની પેટર્ન બદલી છે, ત્યારે વરસાદનું પાણી એક સાથે બધું દરિયામાં ના વહી જાય અને એના પાણી જમીનમાં ઉતરે, જેનો આપણે ઉપયોગ કરીએ છીએ, એક્વિફર સુધી આ પાણી ઉતરે અને એનો આપણે ઉપયોગ કરી શકીએ, એના માટે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કેચ the rain આ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને એમાં પણ માનનીય કેન્દ્રીય મંત્રી સી આર પાટીલજી દ્વારા આ કેચ the રેઇનને જે વેગવંતુ બનાવવામાં આવ્યું છે અને એના જ ભાગરૂપ સયાજીગંજ વિધાનસભામાં આજે બસો અઢાર જેટલા બોરવેલ, રિચાર્જ બોરવેલનું ખાતમુહૂર્ત કેન્દ્રીય મંત્રીશ્રીના હસ્તે આજે કરવામાં આવ્યું છે. બસો અઢાર જેટલી સોસાયટીઓને એંસી વીસનો લાભ આપીને એક સાથે સયાજીગંજ વિધાનસભામાં કેચ the રેઇનના માધ્યમથી સોસાયટીને પણ કોઈ પણ પ્રકારનો ખર્ચ ન લાગે એની ચિંતા કરીને એમની સોસાયટીમાં રેન વોટર રિચાર્જનું આજે ખાતમુહૂર્ત કરાયું છે. ટૂંક સમયમાં ત્યાં આ બોરવેલ બનાવવાનું પણ શરૂ થઈ જશે. બીજી સોસાયટીઓને પણ આનો લાભ ભવિષ્યમાં મળતો રહે એની પણ સયાજીગંજ વિધાનસભામાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચિંતા કરવામાં આવનાર છે.